દાહોદના ઠક્કર ફળિયામાં ડીજીટલ વીજ મીટર લગાવવાનો વિરોધ. એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરો લગાવાઈ રહ્યા છે, પરંતુ આ સ્માર્ટ મીટરોના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. દાહોદ શહેરના ઠક્કર ફળિયામાં એમજીવીસીએલની ટીમે પોલીસ પલટન સાથે સ્માર્ટ મીટર લગાવવા પહોંચ્યા હતા, ત્યારે તેનો વિસ્તારના લોકો અને કોંગ્રેસ પક્ષના નેતા અને કાર્યકરો દ્વારા વિરોધ કરાયો હતો. તેમનું કહેવું છે કે જૂના મીટરો બરાબર છે. આ મુદ્દે વિરોધ કરાયો હતો. તે વેળાએ સારી સંખ્યામાં વિસ્તારના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે શહેરના કેટલાક વિસ્તારમાં નવા ડિજિટલ મીટરો લગાવાયા છે, પરંતુ મહિનાઓ થવા છતાં તેમને બિલ ન મળતા શહેરીજનો પરેશાન બન્યા છે. મીટર લગાવ્યા બાદ પણ વીજ બિલ ન આવે તો જેઓની આવક ઓછી છે તેવા લોકો એક સાથે મહિનાઓનું બિલ કઈ રીતે ભરશે તેની ચિંતા પણ જોવા જ મળી રહી છે.
ઠક્કર ફલિયા ખાતે વોર્ડ નંબર ત્રણમાં જે સ્માર્ટ મીટરો લગાડવા માટે આવ્યા હતા, અહીંયાના લોકોએ અમને ટેલિફોનિક કરીને બોલાયા. તો જે આપણા મધ્ય વીજ ગુજરાતના અહીંયાના ચીફ છે દાહોદના, એમ એ પણ કલાલ સાહેબ, એમની સાથે બી મુલાકાત થઈ. એ આખી ટીમ લઈને અહીંયા આવ્યા હતા. અમારી બે ત્રણ માંગો હતી. એમને એવું કીધું કે ભાઈ, તમે અમને એ કહો કે તમે અમને એ કહો કે આ જે જૂના મીટરો છે એમાં શું ખામી છે, એનો ખુલાસો કરો કે આ સ્માર્ટ મીટર તમે નવા લગાવવા આવ્યા છો, પણ જૂના મીટરમાં શું ખામી છે, અને જો એમાં ખામી હોય તો આજ સુધી જે વીજ ગ્રાહકો આનું બિલ ભરતા હતા એનું શું, અને નવા સ્માર્ટ મીટરો તમારે લગાવવા છે તો એના પ્રાવધાન શું છે, એ પણ આ લોકોને વધારે નોલેજ નથી, કેમ કે આ પ્રાઇવેટ કંપનીને આપેલું છે. એટલે અને આના પચીસ હજાર રૂપિયા પણ ચૂકવવા, પચીસ હજાર રૂપિયા પણ આ લોકો આનું લેવાના છે. તો ખાસ અમારો એ જ વિરોધ છે કે સ્માર્ટ મીટર અમારે લગાડવા નથી, અને અહીંયાના લોકો પણ ના જ કહે છે કે અમારે સ્માર્ટ મીટર લગાડવા નથી, અને આ બધા લોકોને ખબર છે કે સ્માર્ટ મીટર લગાવવાથી કયા કયા નુકસાન થાય.
એકચ્યુઅલી કેવું છે કે દાહોદમાં અમે ટોટલ અઢાર અઢાર મીટર લગાવી ચૂકેલા છે, તો બધી જગ્યાએ લાગવાના ચાલુ છે મેં. પણ અમુક જગ્યાએ ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે છે, વિરોધ આવે છે. એના માટે હું પોતે જાઉં છું કે લોકોને શું ઇશ્યુઝ છે, શું પ્રોબ્લેમ છે, એ મને જાતે કે એમ કે ભાઈ, આમાં આ ઇશ્યુઝ આવે છે, આમાં પ્રોબ્લેમ આવે છે, તો હું એ સોલ્યુશન કરવા માટે બેઠો છું. એના માટે અમે ઘરે ઘરે જઈને લોકોને સમજાવી રહ્યા છે, પણ અમુક લોકો છે પણ નથી સમજવા માંગતા એમ. પણ અમે એના માટે અમે બેઠા છીએ કે ભાઈ, અમે એવું નથી કહેતા કે ભાઈ, અમે એનું સોલ્યુશન નહીં મળશે કે ગમે તે જે પણ ઇશ્યુ હોય, અમે અહીંયા બેઠા જ છીએ સોલ્યુશન કરવા માટે. અને સ્માર્ટ મીટર એ સારી વસ્તુ છે, કોઈ ખોટી વસ્તુ નથી. અમુક ઇશ્યુઝ થયા છે, પણ એ ઇશ્યુ હ્યુમન એરરના કારણે થયા છે એમ. અને પહેલાં આપણે જૂના ટાઈમમાં ચકેડાવાળા મીટર ચાલતા હતા, એના પછી ડિજિટલ મીટર આવ્યા, ત્યારે પણ ઘણા બધા ઇશ્યુઝ એવી રીતે થયા હતા. હવે સ્માર્ટ મીટર આવ્યા છે, એ રિયલ ટાઈમ ડેટા આપશે આપણને અને એનાથી અમને પણ ફાયદો છે અને કન્ઝ્યુમરને પણ ફાયદો છે.